કેરળમાં કોવિડ JN.1નો નવો પેટા વેરિયન્ટ મળી આવ્યો. એક દિવસમાં 5 મોત સાથે 335 નવા કેસ. વડીલો માટે માસ્ક ફરજિયાત. Mehsana જિલ્લામાં ક્ષત્રિય ઠાકોર સમાજના સ્નેહમિલનમાં કોંગ્રેસના પૂર્વ ધારાસભ્યએ કહ્યું કે તમારાથી બોલાતું નથી તો કેમ ચૂંટાયા છો? 140 મુસાફરોથી એસટી બસ ખીચોખીચ. અંત્રોલીથી Ahmedabad આવતી એસટી બસમાં ઊભા રહેવાની પણ જગ્યા નહીં. ગ્રામજનોએ બસ રોકીને કર્યો વિરોધ. ગુજરાતમાં સરકારી વિભાગોમાં મંત્રીઓની સરપ્રાઇઝ વિઝિટથી અધિકારીઓમાં ફફડાટ. અધિકારીઓ મોડા આવતા હોવાની અનેક ફરિયાદો. તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા શોમાં ટૂંક સમયમાં પાછા આવી શકે છે દયાભાભી. દયાભાભી ઉર્ફે દિશા વાકાણીનો કોમલ અને અંજલિ ભાભી સાથેનો ફોટો થયો વાયરલ. અધીર રંજન સહિત લોકસભામાંથી 31 વિપક્ષી સાંસદો આખા સત્ર માટે સસ્પેન્ડ. અત્યાર સુધીમાં 47 લોકસભા સાંસદ સામે કાર્યવાહી. ઉત્તર પ્રદેશના ગોરખપુરમાં સીએમ યોગીના નામની નકલી સંસ્થા ચલાવતા બે બદમાશો ઝડપાયા, તેમજ નકલી દસ્તાવેજો અને આઈડી કાર્ડ પણ મળી આવ્યા. Lucknow ની સંજય ગાંધી પીજીઆઈ હોસ્પિટલમાં અચાનક લાગી આગ. આગને કારણે અનેક લોકો દાઝ્યા. સરકાર અમેરિકન ઓટોમેકરનું ભારતમાં સ્વાગત કરવા તૈયાર. નીતિન ગડકરીએ કહ્યું, હું ક્યારેય ડ્રાઈવર વિનાની કારને ભારતમાં આવવાની મંજૂરી આપીશ નહીં. કરાચીમાં અજાણ્યા વ્યક્તિએ ઝેર આપતા દાઉદ ઇબ્રાહીમને હોસ્પિટલમાં કરાયો હતો દાખલ. ટ્વિટર એકાઉન્ટ ફ્રન્ટલ ફોર્સનો દાવો છે કે દાઉદ ગઈકાલે રાત્રે જ મૃત્યુ પામ્યો.